શિવ શિવ. હું શિવ કથાકાર ભારદ્વાજ બાપુ. કાલે મારા જન્મદિવસ નિમિત્તે થેલેસમિયાના બાળકોનું રક્તદાન કેમ્પ યોજાયું હતું. તો એ રક્તદાન કેમ્પમાં 78 બોટલ રક્તદાતાએ આપી. તો સૌ પ્રથમ તો હું એમનો આભાર માનીશ કે 78 બોટલ રક્તદાન કરીને એમણે ખૂબ સારું કામ કર્યું છે. બીજું, મહાનુભાવો જે બધા પધાર્યા હતા એમનો પણ ખૂબ ખૂબ આભાર. એપી સરવૈયા અને ભરતભાઈ ઠંઠના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને આ રક્તદાન કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને દરેક રક્તદાતાને મારી તરફથી એક સરસ મજાની ગિફ્ટ આપવામાં આવી હતી સ્મૃતિ ભેટ તરીકે. સાહેબ, સૌથી મોટો આભાર જે દેશ વિદેશમાં રહે છે અને આપણા ગામમાં પણ જેણે બધાએ મારું સ્ટેટસ રાખ્યું. સાહેબ, હું ઓળખતો પણ ન હતો અને મેં જોયા પણ નથી અને મેં સાંભળ્યા પણ નથી એવા દેશમાં, જે દેશના મેં નામ નથી સાંભળ્યા એ દેશમાં પણ મારા સ્ટેટસ રાખવામાં આવ્યા અને જે ગામ મેં જોયા નથી એ ગામમાંથી મને ફોન આવવામાં આવ્યા કે આપના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. એટલે કે તમારું નામ સંપત્તિ બનાવો તો નથી થતું, પણ તમારે જો તમારું નામ બનાવવું હોય તો સેવા કરો સાહેબ. સેવા કરો એટલે તમારું નામ આપોઆપ થઈ જાય છે. એ હું દરેક યુવાનોને આ સંદેશ આપવા માગું છું. એટલે કે ફરીવાર તમે માનવ જીવન સૌથી અમૂલ્ય જીવન છે. માનવી ધારે તે કરી શકે, માનવી ધારે તે કરી શકે સાહેબ. કદાચ જંગલના રાજા સિંહને સારામાં સારું કામ કરવાનું મન થયું તો એ ન કરી શકે, પણ માણસને એમ થયું કે 1000 હાથીને જમાડવાથી જમાડી શકે. કેમ કે સૌથી શ્રેષ્ઠ અવતાર આપ્યો હોય તો મનુષ્ય અવતાર. તો એ અવતાર સાર્થક કરીને જો ભગવાને સંપત્તિ દીધી હોય તો સેવામાં વાપરજો, અને જો સંપત્તિ ન હોય તો આમનામ પણ કોકની સેવા કરશો એટલે મનુષ્ય તો ઠીક, પણ મહાદેવ પણ નોંધ લેશે. એટલે ફરીવાર મારા જન્મદિવસમાં આટલો પ્રેમ આપવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ પ્રેમ મને નહીં પણ મારી સેવાને તમે બધા આપ્યો છે. શિવ શિવ.